હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો સ્વાગત છે તમારું ભાઈ આપણા આ ચેલેન્જ વિડીયોમાં. તમને જોઈને તમને ખબર તો પડી જ ગઈ છે ભાઈ, હા, પચાસ પાણીપુરી છે અને એક મિનિટનો આપણે ચેલેન્જ રાખ્યો છે કે એક મિનિટમાં કોણ વધારે ખાય. અને જે હાર છે ને એને આ ફૂલ તીખું મરચું ખાવાનું હોય ભાઈ.
મરચું ખાહે.
જોઈએ હવે કોણ જીતે. તો હાલો પેલા ચેલેન્જ આપણે સ્ટાર્ટ કરીએ. પેલા હું ખાવું કીધું તો આ એક મિનિટનું ટાઈમર આપણે રાખી દીધું. ભાઈ હાલે તું ચાલુ કરી.
One two three.
પાણી
હે, પાણી પીતું જવાય, પૂરી ખાતું જવાય. એમ ડબારીને
ન ખાવ,
ડબારીને આવી જાય, પૂરીમાં આવી જાય. એમ તો તમે અડધું પાણી ઢોરી નાખ્યું.
ટાઈમર બંધ જોયું.
ચાલો, વીસ, ઓગણીસ, અઢાર, બાર, અગિયાર, દસ, નવ, આઠ, સાત, છ, પાંચ. ખાલી દસ જ ખાવાની.
હમ
ખતમ. ટાઈમ આપ.
હા,
સાત જ ખાવાની. ઓ તો તો હું આરામથી જીતી જઈ. તો મરચું ખાવાનું વાળો તમારે ગયા. મરચું ખાવા માટે રેડી થઈ જાવ તમારે તો એટલી જ ખાવાની. કેટલી ખાઈ છે?
તો મેં ખાધી ભાઈ હાથ, અને હવે જોઈએ ગોલું કેટલી ખાઈ. પાણી થોડું તીખું છે.
પાણી જોહે વધારે. પાણી તીખું હતું.
બરોબર.
હાલો, એમ રેડી.
હાલો રેડી, ટાઈમર કરી દઈએ ભાઈ આપણે ચાલુ. હાલો સ્ટાર્ટ. બે, ચાર થઈ એ વીસ સેકન્ડ થઈ ગઈ. ઓગણીસ, અઢાર, તારથી એટલી થાય લોકો.
છ છ જ છે. હાલો, સાત, છ, પાંચ, ચાર, ત્રણ, બે, એક અને ઝીરો. કેટલી? નવ. હાલો, તો મેં ભાઈ હાથ જ ખાધી, રાનીએ નવ ખાધી. તો છોકરીઓને કોઈ પાણીપુરી ખાવામાં તો હરાવી ન શકે ભાઈ. તો પાણીપુરી બહુ એને ભાવતી, એટલે એને તો પાણીપુરી કોઈ હરાવી ન શકે.
મરચું ખાવા માટે રેડી?
હા, પાણી બાણી ભરીને રહી ગયો.
પાણી પાણી કરી નથી.
આખું બાખું ખાવાનું એવું કઈ બનાવી પેલા, એટલે એક બટકું ભરીએ તો હાલે.
આ તો ચીટિંગ કહેવાય,
પેલા બોલ્યા જ નતા ભાઈ, તમે કોમેન્ટ કરજો કે જોયું હોય ને આખું ખાવાનું એવું કઈ શરત નથી. પેલા આપણે
આ તો ચીટિંગ કહેવાય. મરચું તો આખું જ ખાવું પડે.
કોમેન્ટ કરજો ભાઈ, કોણ નાસું. આપણે એવું કઈ બોલ્યા હતા, આખું જ ખાવાનું, એટલે અડધું ખાય તો હાલે, એક બટકું ભરીએ તો હાલે.
ઈ તો લઈ ગયું તીખું. કેવું લાગ્યું તીખું? તીખું નતું મરચું, ખોટું ના.
બહુ દીકું નથી.
મોરું મરચું હે આ. હવે આ મોરું મરચું માં સીમુબેન લેતા આવ્યા. ચીટિંગ બે ભાઈઓ બે ભાંદડા મળીને ચીટિંગ કરી મારી.
તો મિત્રો, કેવો લાગ્યો પેલો ચેલેન્જ વિડીયો? તો ભાઈ મજા આવે તો લાઈક કરો, શેર કરો, ના મજા આવે તો સબસ્ક્રાઈબ કરો. અને પાંચસો સબસ્ક્રાઈબ આપણા પૂરા થવાના હે ભાઈ, ખાલી ચાર ઘટે, એટલે ફટાફટ સબસ્ક્રાઈબ ના કર્યું તો કરી દો.
એટલે આપણે પાંચસો સબસ્ક્રાઈબર પૂરા થઈ જાય અને એ પાંચસો સબસ્ક્રાઈબર ખુલ્લા પૂરા થઈ જાય, ખુલ્લા થઈ જાય, પૂરા થઈ જાય એટલે હે ને એક ડેરિંગ ટાસ્ક રાખશું અમે બે.
અને આ પાણીપુરી એટલે વેચી ખાઈ જાય.
એટલે એ ગમે એનીથિંગ કહેવાનું અને એ કરવાનું એકબીજાને.
હા, તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો ભાઈ.
રેડી? તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો એટલે તમારા માટે એક નવો વિડીયો આવી જાય.